નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે શિક્ષક દિન ભારતના બીજા રાષ્ટ્રપતિ ડોક્ટર રાધાકૃષ્ણની યાદમાં ઉજવાય છે. પોરબંદરને કાંઠે પૂર્ણ સજ્જ નેવલ બેઝનું નિર્માણ થશે. પદયાત્રીઓને સેવ મમરાના નાસ્તાના પેકેટનું વિતરણ કરી સેવા કરતા ISL કંપનીના સેવકો. બાલાસિનોરના વીરપુર ખાતે સામવેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો શુભારંભ. બ્રિટનની Parliamentary Under Secretary for the Ministry of the Justice Shailesh વોરાએ કાયદા મંત્રીની લીધી મુલાકાત. રાષ્ટ્ર નિર્માણ માટે સક્ષમ નાગરિકોના નિર્માણનું દાયિત્વ શિક્ષકો નિભાવે, કહ્યું રાજ્યપાલે. આજે શિક્ષક દિવસ, દેશના બીજા રાષ્ટ્રપતિ ડોક્ટર રાધાકૃષ્ણનનો જન્મદિવસ. અન્ય રીતે ઉજવણીને બદલે તેમના સૂચન મુજબ આ દિવસને શિક્ષક દિન તરીકે ઉજવવાની પ્રથા આપણા દેશમાં 1962થી શરૂ થઈ હતી. આ દિવસે કેટલાક વિદ્યાર્થીઓ શાળામાં શિક્ષકની ભૂમિકા ભજવી પોતાના વર્ગ મિત્રોને શિક્ષકના પાઠ આપવાનું કામ કરે છે. આમાંથી કદાચ ભવિષ્યના શિક્ષકનું ઘડતર પણ થાય છે. આ દિવસે અન્ય રીતે પણ દેશમાં ઉજવણી થાય છે, જેમાં શિક્ષકોનું સન્માન, ગુરુવંદના, વક્તૃત્વ સ્પર્ધા, પોસ્ટકાર્ડ સ્પર્ધા, શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડ મહાનુભાવોને અર્પવા જેવા કાર્યક્રમો પણ કરવામાં આવે છે. આમ જોવા જઈએ તો બાળ ઘડતરનું ખરું કામ તો માં કરે છે, એટલે બાળકના પ્રથમ શિક્ષકની ભૂમિકામાં માતાનું મહત્વ અધેરું હોય છે. 5મી સપ્ટેમ્બરે શિક્ષક દિન ઉજવવામાં આવતો હોય છે, પરંતુ આ વર્ષે મોટાભાગની શાળાઓમાં 3જી સપ્ટેમ્બરે શિક્ષક દિનની ઉજવણી કરાઈ હતી, કારણ કે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ વિડીયો પ્રવચન કરી બાળકોને સંબોધન કરવાના છે. આ માટે શાળાઓમાં મોટા સ્ક્રીનવાળા ટીવી પણ ગોઠવી દેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાથે ભારતીય નૌસેનાના ગુજરાત મહારાષ્ટ્રના flag officer commanding rear admiral Ashok કુમારે ગાંધીનગરમાં સૌજન્ય મુલાકાત લઈ બેઠક યોજી હતી. મુખ્યમંત્રીએ ગુજરાતમાં પોરબંદરના સમુદ્ર કાંઠે ભારતીય નૌસેનાના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના નામ સાથે જોડીને સંપૂર્ણ સજ્જ નેવલ બેઝ બનાવવાની છે તેની રિયર તે અંગે એડમિરલ અશોક કુમારે આપેલી વિગતોથી આનંદ વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રી અને કમાન્ડિંગ ઓફિસર અશોક કુમારે ભવિષ્યમાં ભારતીય નૌસેનાની ગુજરાતમાં ગતિવિધિઓનો વ્યાપ વિસ્તારવાની બાબતે તેમજ ગુજરાત સરકાર અને નૌસેનાની સહભાગીદારીથી ગુજરાતના 1600 કિલોમીટર લાંબા સમુદ્ર કિનારે વ્યૂહાત્મક મહત્વ ધરાવતી માળખાકીય સુવિધાઓ, જેટી વગેરેના વિકાસ માટે પણ ચર્ચા વિચારણા કરી હતી. ભાદરવા મહિનાની શરૂઆત થાય એટલે અંબાજી ધામ ખાતે મા અંબાના દર્શને લોકો પદયાત્રા કરી પહોંચી જાય છે, જેનો મહિમા અનેરો છે. આ પદયાત્રીઓને રસ્તામાં કોઈ અગવડ ન પડે તે માટે સેવાભાવી લોકો દ્વારા અંબાજી સુધીના રસ્તાઓમાં અલગ અલગ પ્રકારની જેમ કે જમવાનું, મેડિસિન, ચા પાણી, નાસ્તો, માલિશ, છાસ કેન્દ્ર જેવી સેવાઓ આપવામાં આવતી હોય છે. અત્યારે અમદાવાદથી અંબાજી સુધીના માર્ગો ભક્તિ અને હર્ષોલ્લાસ સાથે નીકળેલા પદયાત્રીઓથી ભરાયેલા છે. ત્યારે અમદાવાદની આવી જ એક સેવાભાવી કંપની ISL દ્વારા પદયાત્રીઓને સેવ મમરાના પેકેટનું વિતરણ અમદાવાદથી ઉમતા સુધીના માર્ગ પર કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભારે વરસાદ પડી રહ્યો હોવાને કારણે પ્લાસ્ટિકની કેપનું પણ વિતરણ કર્યું હતું. આ કંપની દ્વારા દર વર્ષે અલગ અલગ પ્રકારના નાસ્તા તેમજ સેવાઓ આપી પદયાત્રાની સેવા કરી મા અંબાની સેવા કરી હોય તેવી ધન્યતા અનુભવે છે. વીરપુર ખાતે વિશાળ જગ્યામાં અદ્યતન સુવિધા સાથે શરૂ થયેલી સામવેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ દ્વારા શરૂ કરવામાં આવી છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે શાસ્ત્રી સ્વામી અખિલેશ્વરદાસજી અને અતિથિ વિશેષ તરીકે હિમાંશુ પટેલ, પંચરિયા ગામના સરપંચ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ હોસ્પિટલના નિષ્ણાત doctor Rohit Damor, doctor Bhargav Patel, doctor Akash Patel, doctor Mo Kadiyawala તથા સમાજના પ્રતિષ્ઠિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ હોસ્પિટલ કઠલાલમાં વીરપુર બસ સ્ટેન્ડ સામેના સહયોગ કોમ્પ્લેક્સમાં શરૂ કરવામાં આવી છે. આ હોસ્પિટલ અદ્યતન આઈસીસીયુ, અદ્યતન સુવિધા સાથેનું ઓપરેશન થિયેટર તથા ડિજિટલ ટેકનોલોજી ધરાવતું એડવાન્સ એક્સરે અને સોનોગ્રાફી મશીન સાથેનું ક્લિનિક સહિત અનેકવિધ સુવિધા સાથે નિષ્ણાત ડોક્ટરની ટીમ ઉપલબ્ધ છે. આ ઉપરાંત ખભો, કરોડરજ્જુ, હાડકાના તમામ ઓપરેશનો અત્યંત આધુનિક પદ્ધતિથી કરવામાં આવશે. કાન, નાક, ગળા કેન્સર, કિડની અને ચામડીના રોગની પણ વ્યાજબી કિંમતે સારવાર મળશે.
અહીંયા આઈસીયુ, એનઆઈસીયુ, મોટા એડલ્ટ લોકો માટે આઈસીયુ આપણે બિલ્ડઅપ કર્યું છે, નાના બાળકો માટે એનઆઈસીયુ બિલ્ડઅપ કર્યું છે, સ્ત્રીઓ માટેનું અદ્યતન ઓપરેશન થિયેટર, લેબર રૂમ આપણે ડેવલપ કર્યું છે. એના સિવાય ઓર્થોપેડિકમાં ઓપરેશન થિયેટરમાં મોટામાં મોટી સર્જરી કે નાનામાં નાની સર્જરી આપણે ત્યાં થાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે. તો અમારો મેઇન ટાર્ગેટ એ છે કે નાનામાં નાના ગામડાને પણ કોર્પોરેટ સુવિધાઓ મળે તેવો અમારો મોટો છે અને અમે સામવેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો આ એક નાના ગામડાઓમાં સારામાં સારી સર્વિસ આપવાનો જ મોટો છે. સ્ટ્રક્ચર ઓપીડી, અમે અહીંયા કોઈ પણ ડિપાર્ટમેન્ટ, કોઈ પણ સુપર સ્પેશિયાલિસ્ટને તમે બતાવો કે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવો તો.
હોસ્પિટલમાં તમામ દર્દીઓને પોસાય તે રીતે general ward, special ward, deluxe ward સહિતની સુવિધા તથા દર્દીઓ માટે ખાસ લિફ્ટની વ્યવસ્થા કરવામાં આવી છે. ડોક્ટર ભાર્ગવ પટેલ, એમડી ફિઝિશિયને જણાવ્યું કે અમે વીરપુર ખાતે હોસ્પિટલ શરૂ કરી અહીંના લોકોની નજીક આવવાનો પ્રયત્ન કર્યો છે. કઠલાલ તેમજ આજુબાજુના ગામના લોકોને પ્રાથમિક અને આરોગ્યવર્ધક સવલતો પૂરી પાડવામાં આવશે. અહીં હોસ્પિટલની શરૂઆત કરતા અમે આનંદ અનુભવીએ છીએ. બ્રિટનથી ગુજરાત આવેલા મૂળ ગુજરાતના વતની અને નોર્થ વેસ્ટ કેમ્બ્રિજ શહેરના કન્ઝર્વેટિવ પાર્ટીના સાંસદ અને British Parliamentary Under Secretary of State for the Ministry Justice સરકારના શૈલેષ વોરાએ ગુજરાતના કાયદા રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની મુલાકાત લીધી હતી. આ દરમિયાન બંને મંત્રીઓએ બ્રિટન અને ગુજરાતની જ્યુડિશરી સિસ્ટમ અને સિદ્ધિઓ અંગે ચર્ચા વિચારણા અને આદાન પ્રદાન પણ કર્યું હતું. શૈલેષ વોરાએ ગુજરાતના વિકાસથી પ્રભાવિત થયા હતા અને તેમણે બ્રિટનની કાયદા વ્યવસ્થા અને અદાલતી પ્રણાલી ઉપરાંત તેમની સરકાર દ્વારા લેવાયેલા ગુણાત્મક પગલાં વિશે વિસ્તૃત માહિતી આપી હતી. જ્યારે જાડેજાએ ફાસ્ટ ટ્રેક કોર્ટ, સાંધ્ય કોર્ટની સફળતા અભિયાનની માહિતી આપી હતી. આ પ્રસંગે પાર્લામેન્ટરી અંડર સેક્રેટરી શ્રીયુત સ્ટીફન ડોન ઉપરાંત આંતરરાષ્ટ્રીય સંબંધો બાબતના વિભાગના વડા યુથ ડેવિડ મેયર પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના રાજ્યપાલ ઓમપ્રકાશ કોહલીજીએ જણાવ્યું છે કે રાષ્ટ્રના નિર્માણ માટે સક્ષમ અને ઉત્તમ નાગરિકોના નિર્માણનું દાયિત્વ શિક્ષકો નિભાવે તેવો અનુરોધ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના ઉપક્રમે શિક્ષકો અને શિક્ષણ સાથે સંકળાયેલા ટ્રસ્ટીઓ અને સંચાલકોના સન્માન કાર્યક્રમમાં કર્યો હતો. શાસ્ત્રોમાં ગુરુનું સ્થાન ભગવાનથી પણ ઉપર અપાયું છે તેમ રાજ્યપાલે જણાવ્યું હતું. જેમ શિલ્પકાર અણઘડ પથ્થરોને મૂર્તિ સ્વરૂપ આપે છે, આ મૂર્તિની કિંમત ત્યારે જ આ મૂર્તિની કિંમત ઉપજે છે. તે જ રીતે શિક્ષકોએ વિદ્યાર્થીઓને માત્ર અક્ષર જ્ઞાન જ આપવાનું નથી, પરંતુ સંસ્કાર અને ચારિત્રની મૂલ્યનું વર્ધન પણ વિદ્યાર્થીઓએ કરવાનું હોય છે. કર્તવ્ય અને સાધનાથી શિક્ષકોએ સમાજમાં પોતે જે આદર્શ ઊભા કર્યા છે તેનું અનન્ય અનુકરણ કરશે તેવી અભિલાષા પણ રાજ્યપાલે આ અવસરે વ્યક્ત કરી હતી. રાજ્યપાલશ્રીએ વિજેતા શિક્ષકો, ટ્રસ્ટીઓ તથા એવેકનિંગ ઇન્ડિયા ફોર મોડિફાઇંગ સોસાયટીને શિક્ષક દિનની પૂર્વ સંધ્યાએ આવો સુંદર કાર્યક્રમ યોજિત કરવા બદલ અભિનંદન પણ પાઠવ્યા હતા. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, મેયર મીનાક્ષી પટેલ સહિત સંસ્થા પ્રોગ્રામિંગ કોઓર્ડિનેટર ધારિણી શુક્લા, શિક્ષકો, અન્ય શિક્ષકો, ટ્રસ્ટીઓ અને મોટી સંખ્યામાં સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.